સુરતમાં મિત્રએ જ મિત્રની મોપેડમાંથી બે પોઈન્ટ પિસ્તાલીસ લાખની કિંમતનું સોનાનું બ્રેસલેટ ચોરી કર્યું હોવાનું સામે આવ્યું છે. આ મામલે પોલીસ ફરિયાદ થતાં પોલીસે ચોરી કરનાર મિત્રને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ મિત્ર મોપેડમાંથી બ્રેસલેટની ચોરી કરતો હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
મળતી માહિતી મુજબ, સુરતના સીમાડા ગામ જય ભવાની સોસાયટી પાસે રહેતા નિકુંજભાઈ કુરજીભાઈ વિરાણી જોબ વર્કના વ્યવસાય સાથે સંકળાયેલો છે. ગત બીજી એપ્રિલના રોજ તેઓની મોપેડ સીમાડા ગામ રોયલ પ્લાઝાના પાર્કિંગમાં હતી. તે દરમિયાન મોપેડમાંથી ચાલીસ પોઈન્ટ પાંચસો પચાસ ગ્રામનું બે પોઈન્ટ પિસ્તાલીસ લાખનું સોનાના બ્રેસલેટની ચોરી થઈ હતી. બ્રેસલેટ મોપેડની ડિક્કીમાં હતું, તે દરમિયાન ચોરી થયું હતું. આ મામલે ત્યાં લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસતા મોપેડમાંથી તેનો મિત્ર મોહિત અરવિંદભાઈ કોલડિયા ચોરી કરતા નજરે ચડ્યો હતો. આરોપી મિત્ર કામ માટે થોડી વાર માટે મોપેડ લઈ ગયો હતો. આ દરમિયાન તેણે મોપેડમાંથી સોનાના બ્રેસલેટની ચોરી કરી હતી. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં આરોપી મિત્ર મોપેડ લઈને આવે છે અને બાદમાં મોપેડની ડિક્કી ખોલી તેમાં રહેલા કવરમાંથી સોનાના બ્રેસલેટની ચોરી કરતા નજરે ચડે છે. આ સમગ્ર મામલો સરથાણા પોલીસ મથકે પહોંચ્યો હતો, જેમાં પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ચોરી કરનાર મિત્ર મોહિત અરવિંદભાઈ કોલડિયાને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી બ્રેસલેટ કબજે કરી લીધું હતું. Bureau report, S twenty four news, Surat.